બેટિંગની શરૂઆત કરી દીધી છે, જેના કારણે રાજ્યના અનેક શહેરમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. પહેલા માત્ર દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં પડતો વરસાદ હવે સમગ્ર Gujaratમાં વરસવાનો શરૂ થઈ ગયો છે. રાજ્યમાં પડેલા વરસાદથી તંત્રની પોલ ખુલી ગઈ અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. જુઓ Gujaratમાં મેઘરાજાના મંડાણનો આ ખાસ અહેવાલ. ચોમાસાના આગમન બાદ મેઘરાજા Gujaratમાં મંડાયા છે. એવા મંડાયા છે કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. હજી તો વરસાદ સામાન્ય વરસ્યો છે, પરંતુ તંત્રની ઘોર બેદરકારીને કારણે લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. તમારી ટીવી સ્ક્રીન પર દેખાતા દ્રશ્યો જુઓ. ભાવનગર, બોટાદ, રાજકોટ, અમરેલી અને જૂનાગઢમાં ભારે વરસાદને કારણે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા. પાણી ભરાઈ જવાને કારણે શહેર જાણે કે સમુદ્ર બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. વાહન ચાલકોને સૌથી વધુ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. સૌરાષ્ટ્રના શહેરોની સાથે ઉત્તર Gujaratમાં પણ મેઘરાજાએ મન મૂકીને વરસવાની શરૂઆત કરી દીધી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મેઘરાજાની ધમાકેદાર બેટિંગને કારણે ઠેર ઠેર પાણી ભરાયેલા જોઈ શકાય છે. બનાસકાંઠા, પાટણ, અરવલ્લીમાં વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, તો કચ્છમાં રોડ પરથી પાણીનો અધધ પ્રવાહ પસાર થતો નજરે પડી રહ્યો છે. તો દ્રશ્યો દ્વારકા જિલ્લાના છે. દ્વારકા જિલ્લામાં વરસાદી માહોલ જામતા અનેક જગ્યાએ જળભરાવના દ્રશ્યો સામે આવ્યા હતા. ખંભાળિયા તાલુકાના અનેક ગામડાઓમાં મેઘો મુશળધાર વરસ્યો હતો. સલાયા, પરોડિયા, માંઢા સહિતના ગામડામાં વરસાદને કારણે બેઠા પુલ પર પાણી ફરી વળ્યા હતા. તો દ્વારકાની અન્ય સ્થાનિક નદીઓમાં પણ ઘોડાપુર જેવી સ્થિતિનું નિર્માણ થયું. ભાડથર અને મોટી ખોખરીની નદી બે કાંઠે થઈ છે. ભાડથર ભીંડાનો માર્ગ ધોવાઈ જતા જનજીવન પ્રભાવિત થયું છે. બીજી તરફ પવન સાથે વરસાદને કારણે દ્વારકાના દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. પવિત્ર ગોમતી ઘાટના વોકવે સુધી દરિયાના પાણી આવી જતા લોકોને અવરજવર બંધ કરી દેવાઈ છે અને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. તો વાત ભાવનગરની કરીએ તો અહીં સામાન્ય વરસાદમાં જ તંત્રના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખુલી ગઈ. શહેરના અક્ષરપાર્ક વિસ્તારમાં આવેલા બ્રિજ નીચે પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. સ્ટોર્મ વોટર લાઇનમાં કચરો ભરાઈ જતા પાણીનો નિકાલ થઈ શક્યો નહોતો. અસંખ્ય પાણી ભરાઈ રહેતા વાહન ચાલકો જોખમ ખેડીને પસાર થતા જોવા મળ્યા. કુંભારવાડા વિસ્તારની શેરીઓમાં પણ કંઈક આવા જ દ્રશ્યો જોવા મળ્યા. સામાન્ય વરસાદમાં શેરી સરોવર બની ગઈ હોય તેવું ફલિત થયું. ઘૂંટણ સુધી પાણી ભરાઈ જતા લોકોએ તંત્ર સામે પોતાનો રોષ ઠાલવ્યો.
રાજ્યમાં મેઘો મંડાયો છે ત્યાં રાજ્યના હવામાન વિભાગે રાજ્યમાં હજુ પણ વધુ વરસાદની ભારે આગાહી કરી છે. વાત 28મી જૂને રાજ્યના અનેક શહેરમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. પોરબંદર, જુનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ, આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી અને કચ્છમાં ભારે વરસાદ વરસી શકે છે. તો 30મી જૂને ભરૂચ, સુરત, ડાંગ, નવસારી અને વલસાડમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. જ્યારે કે 1 જુલાઈએ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, મહીસાગર, નર્મદા અને ભરૂચમાં મુશળધાર વરસાદની આગાહી કરાઈ છે.
डे 2 के लिए जिन डिस्ट्रिक्ट पे वेरी हैवी रेनफॉल की वार्निंग है, साथ में ऑरेंज अलर्ट है, वो डिस्ट्रिक्ट है पोरबंदर, जूनागढ़, द्वारका, गिर सोमनाथ और दीव के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है। और जो हैवी रेनफॉल की वार्निंग दी गई है जिन डिस्ट्रिक्ट पे, वो डिस्ट्रिक्ट है राजकोट, जामनगर, अमरेली, भावनगर, मोरबी और कच्छ के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में थंडरस्टॉर्म की वार्निंग है। और इसके अलावा जो बाकी डिस्ट्रिक्ट हैं उन डिस्ट्रिक्ट के लिए लाइट टू मॉडरेट रेन आने वाले 7 दिनों के लिए पूर्वानुमान है।
Gujaratમાં ભારે વરસાદની આગાહીને પગલે માછીમારોને દરિયો ન ખેડવા હવામાન વિભાગે સૂચના આપી છે. તો રાજ્યમાં 1 જૂનથી 27 જૂન સુધીમાં 52% વરસાદ વરસ્યો છે, જે સરેરાશ વરસાદ કરતાં 48% ઓછો વરસાદ છે. પરંતુ હવે જ્યારે મેઘો મંડાયો છે ત્યારે જે ઓછો વરસાદ વરસ્યો છે તેની સરભરા કરી દેશે તેવી લોકો આશા સેવી રહ્યા છે. Bureau report, Zee media.